टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ Rajkot માં વિધર્મીઓએ હિન્દુ વેપારીઓની દુકાનો ખાલી કરાવી. જૂના દાણાપીઠમાં વકફ બોર્ડના નામે દુકાનો ખાલી કરાવવામાં આવી છે. વિધર્મીઓએ દુકાનો ખાલી કરાવતા દુકાન માલિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. 25 લોકોના ટોળાએ 3 દુકાનોના તાળા તોડીને સામાન રોડ પર ફેંક્યો. સામાન ફેંકનાર લોકોએ પોલીસને વકફ બોર્ડનો ઓર્ડર બતાવ્યો હતો. વર્ષોથી ભાડા પેટે રહેલી દુકાનો અચાનક ખાલી કરાવાઈ છે. બળજબરીથી દુકાનો ખાલી કરાવવામાં આવતા વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
અમારી દુકાનનું તાળું તોડતા હતા, એ સામે બેઠા બેઠા મેં જોયું એટલે અમે ત્યાં ગયા તો અમને એને ઓર્ડર આપ્યો કે આ વકફ બોર્ડનો ઓર્ડર છે, તાળું તોડવા અને માલ સામાન તમારો બહાર ફેંકી દેવાનો. એમાં 20થી 25 જણાનું ટોળું હતું. ભાડામાં જે અમે પ્રમુખ એના હતા એ દર મહિને લેતા, એ પ્રમુખ ગુજરી ગયા પછી કોઈ પ્રમુખ જ નહોતો. મેં 5-6 વાર ભાડા માટે કીધું ત્યારે એમ કીધું કે પ્રમુખ નવા બનશે ત્યારે ભાડું લેશું. હજી સુધી અમને જાણ નથી કરી કે પ્રમુખ કોણ બન્યું છે.
એમને એ લોકોને કોપી મેં આપી દીધી છે દુકાનની કે ભાઈ, અમને આ ટ્રિબ્યુનલ કોર્ટ આપણે વકફ બોર્ડનો ઓર્ડર આવેલ છે અને ઓર્ડર મુજબ અમે અમારી દુકાનોનો કબજો લઈએ છીએ. અને વર્ષોથી જે દુકાનો બંધ પડી હોય, જર્જરિત હાલતમાં થઈ ગઈ છે, ઉપરથી છતો પણ તૂટી ગઈ છે અને અમારી મસ્જિદને પણ નુકસાન થાય એવી હાલત હોય, એટલે અમારો ઓર્ડર આવ્યો, એ ઓર્ડરને અમે ફોલો કર્યો છે.
તો Rajkot માં જે જગ્યાએ દુકાનો છે ત્યાંથી જ આપણી સાથે સંવાદદાતા ઋષિ લાઈવ જોડાયા છે. ઋષિ, હવે આ કેસમાં આગળ વકફ બોર્ડના એટલે કે જે આ મુસલમાનો છે શું કહી રહ્યા છે અને જે વેપારીઓ છે એમના તરફથી શું ફરિયાદ કરવામાં આવી છે, શું અપડેટ આ કેસમાં મળી રહ્યા છે?
સમગ્ર ઘટનાની વાત કરું તો ગત સાંજે આ ઘટના બની હતી. હું તમને સૌપ્રથમ એ ઘટના સ્થળના દ્રશ્યો બતાવવા માંગીશ. નવાબ મસ્જિદના ટ્રસ્ટની આ જગ્યા છે, જ્યાં ગઈકાલે સાંજના સમયે 25 જેટલા વિધર્મીઓએ બળજબરીપૂર્વક 3 દુકાનો ખાલી કરાવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ 3 દુકાનોના હું તમને જે દ્રશ્ય બતાવવા માંગીશ, આ દુકાનનું તાળું તોડવામાં આવ્યું હતું અને સામાન રોડ પર ફેંકી દેવાનો આક્ષેપ વેપારીઓએ કર્યો છે. જોકે નવાબ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટી ફારૂકભાઈ મુસાણી કહી રહ્યા છે કે અમે આ પ્રકારનું કૃત્ય નથી કર્યું, વેપારીઓએ પોતાનો સામાન જાતે રોડ ઉપર ફેંક્યો છે. પરંતુ સમગ્ર ઘટનાક્રમની વાત કરવામાં આવે તો વકફના નામે વેર કેમ, તે સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. હાલ તો અત્યારે ટ્રસ્ટની આ જગ્યા છે અને 70 વર્ષથી ભાડુઆતો અહીં પોતાનું ભાડા પેટે દુકાન રાખીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે.
દુકાન માલિકો એટલે કે વેપારીઓ કહી રહ્યા છે કે ટ્રસ્ટની આ જગ્યા છે, પરંતુ શા માટે અમને બળજબરીપૂર્વક ખાલી કરવામાં આવ્યું? હાલ તો 5 જેટલા શખ્સો સામે એટલે કે ટ્રસ્ટી સહિતના 5 લોકો સામે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ પણ હાથ ધરી છે. હાલ આ મામલો વધુ વકરે નહીં, Rajkot શહેરમાં વેરઝેર ન થાય તે માટે થઈને પોલીસ પણ એલર્ટ બની ગઈ છે અને આગામી દિવસોમાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર ઋષિ વિગતો આપવા માટે.